છે. આનો જન્મ મારે સાત એક બે હજાર એકવીસમાં થયો હતો, ત્યારે એકવીસ દિવસે એમનું હાર્ટ બંધ થઈ ગયું હતું, તો પૂરું જ થઈ ગયું હતું. ડૉક્ટર એમ જ કીધું હતું કે તમે આને ઘરે લઈ જાઓ, પણ અમે આશા નહોતી મૂકી. તો દસ મિનિટ પછી એનો જીવ આવ્યો, પણ એને મગજમાં એટલું ડેમેજ થઈ ગયું હતું કે એ જમતો નહીં, એને થૂકે ગળે ન ઉતારી શકતો. એના માટે એને મશીન એવું બધું વિકસાવવું પડ્યું હતું. એટલે છ મહિના સુધી અમે અમૃતામાં રાખ્યો હતો અને દોઢ વર્ષ સુધી અમે ઘરે એની સારવાર રાખી હતી. અત્યારે એની ફિઝિયોથેરાપી અને બધું એની સારવાર ચાલુ છે. એમાં અમારે અત્યારે પચીસ લાખ જેટલો ખર્ચો તો થઈ ગયો છે અને એમાં અમે એની મૌલિક રાજાણી અને મોહિત રાજાણી પાસેથી અમે દસ લાખ લીધેલા હતા. એમાં અમે આઠ લાખ એને પરત કરી દીધા છે. છતાં પણ અમારી ઘરે આવીને એમ કહે છે કે અમને સિત્તેર લાખ આપો. આ રીતે માગણી કરીને અમને ધમકી આપે છે અને આજ સુધી અમારી એફઆઈઆર એકેવાર દાખલ થઈ નથી.
શું કહે છે? તમે જાઓ છો ત્યારે પોલીસ શું કહે છે?
ત્યારે એ સમાધાનની વાત કરે છે અમારી સાથે.
સમાધાનની વાત કરે છે.
પોલીસ એવી કરે
હા, કારણ કે એની સાથે નામાંકિત વ્યક્તિઓ છે, જેથી અમારે એફઆઈઆર દાખલ થતી નથી.
હા, સમાધાન કરી નાખો. બાર એસોસિએશનના પ્રમુખ છે, નામાંકિત બુકીના જમાઈ છે.
કોણ? પછી તમે બોલો ને મોટા.
આજરોજ રાજકોટ શહેર પોલીસ દ્વારા રાહત રાજકોટ શહેરમાં જે ગેરકાયદેસર વ્યાજના ધંધા કરતા છે લોકો, આ લોકોને જે લોકો ત્રાસેલા છે, આ લોકોને સાથે એક લોકદરબાર કરવામાં આવ્યા. આ લોકદરબારમાં આ લોકોને જુદા જુદા જે સંસ્થાઓ છે, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે, બેંક છે, સરકારશ્રીને જે યોજનાઓ છે, આ બાબતમાં આ લોકોને સમજ આપવામાં આવ્યા અને આને જે કંઈ સમસ્યાઓ થા હતા આ લોકોને આ સાંભળવામાં આવ્યા. પછી આ લોકોને જે કોઈ ગેરકાયદેસર વ્યાજ ધંધાવાળાના ચક્કરમાં ફસાઈ ગયા હશે, આ માટે કાયદેસર કાર્યવાહી માટે કરવા માટે અરજી આપવા માટે સમજ આપવામાં આવ્યા અને આગળ ભવિષ્યમાં આ લોકો આવા ચુંગલમાં નહીં ફસાય, આના આના ફેમિલીવાળા કે આને બીજા આડોશી પડોશીને આ મુજબ સમજ કરે તે માટે આને વિગતવારને જુદા જુદા યોજનાઓને જાણકારી આપવામાં આવ્યા. અને હું ઈચ્છું કે આથી આ લોકોને તો ફાયદા થશે અને આજુબાજુ બીજા જે લોકો છે આ લોકોને પણ ફાયદા થશે અને આગળ આ જે દૂષણ છે આમાં આપણે કંટ્રોલ કરી શકશું.
સર, કાયદાકીય આટીઘૂટીને કારણે.
પોલીસ જે છે આ કાયદાથી બંધાયેલા છે. કાયદામાં જે જોગવાઈ છે આ મુજબ જો કોઈ જે ગુજરાત મની લેન્ડિંગ એક્ટ છે આનેથી ઉપર વ્યાજ લેતા હોય, આને પાસે રજિસ્ટ્રેશન કરાવેલા નહીં હોય અને આ લોકો વ્યાજના ધંધા કરતા હોય તો આને ઉપર આપણે ગુનો દાખલ કરી શકશું. ગુનો દાખલ કર્યા બાદ આને અટક કરવાનું, ચાર્જશીટ કરવાનું, આ બધા કાર્યવાહી આપણે કરી શકીએ છીએ. અમુક કેસોમાં પછી માણસો આવી રીતે ફસાઈ જાય છે કે બાકી બધા આને પાસે હોય, લેકિન આ લોકો સામેથી કંઈ આવા આપી દીધા હોય જેમાં પછી આપણે મદદ નથી કરી શકતા બધા. તો આમાં લીગલ શું છે પોઝિશન, આમાં લોયરની જો સલાહની જરૂર હશે તો આ લઈને પછી આપણે આને સહકાર આપી શકશું, જો કે આને સલાહ આપી શકશું. લેકિન પોલીસ જે છે આમાં જો કાયદેકીય રીતે ગુનો બનતા હશે તો ગુનો જ દાખલ કરીને આને ફરિયાદને ઉપરથી આને અટક કરવાનું અને ચાર્જશીટ કરવાનું, આ કાર્યવાહી પોલીસમાં થશે.
ખાસ કરીને
નહીં, આમાં જે ગુનામાં ફરિયાદ બનતા હશે આપને દાખલ કરશું. આપને જેવી રીતે માહિતી આપ્યા, ગયા વખતે પણ સાઠ અરજી આવી રીતે આવ્યા હતા અને સાઠમાંથી સુડતાલીસમાં ગુનો દાખલ થયા છે. જે બાકી અરજીઓ છે આને ઉપર કદાચ ગુનો નહીં બન્યા હશે, અથવા અમુક વખતે આ પણ થાય છે કે પોલીસમાં ફરિયાદ થઈ જાય પછી સમાધાન થઈ જાય તો પછી પાછળથી ગુનો દાખલ નહીં થાય આ લોકોને, તો કદાચ આને કારણે નહીં થયા હશે. લેકિન શું કારણે આ બાકી તેર રહી ગયા છે આ એનાલિસિસ કરવાનું હજી બાકી છે. લેકિન સુડતાલીસમાં સાઠમાંથી સુડતાલીસમાં તો ગુનો દાખલ થયા છે ગયા વખતે પણ, અને આસઠ જેટલા જે છે આરોપીઓ અટક પણ કરવામાં આવ્યા છે અને બે આરોપીને પાસામાં પણ અટક કરવામાં આવ્યા છે.
સર, આજે કેટલી
તો કાર્યવાહી તો ગયા વખતે પણ થયા છે અને આવી જ રીતે આ વખતે પણ આ ડ્રાઈવ જે છે એક મહિના સુધી ચાલવાના છે. પૂરા જુલાઈ માસમાં આ ડ્રાઈવ ચાલશે અને આમાં જેટલા અરજીઓ આવશે પછી આને આપણે એનાલિસિસ કરશું કે આમાંથી કેટલાના ગુનો દાખલ થયા અને કેટલાના નથી થયા, નથી થયા તો શું કારણસર નથી થયા, પછી આપણે આના ઉપરથી નિષ્કર્ષમાં આવશું કંઈ.
સર, આપણે ગુનો બની જઈ શકે,
ચલો, આ તમારા સજેશન સારા છે, આપણે એક વખત જોઈ લઈશું. આને સલાહ સાચી છે જો કે આને ઉપર આપણે જોઈશું આગળ કે શું કરી શકીએ.
કારણ કે પછી પછી કારણ કે
આપણે તો જે ભાઈ કાર્યવાહી કરે છે, જે વ્યાજ ઉપર ધંધો કરે છે, આપણે આને ઉપર સુધી જઈ શકીએ. આને ઉપરથી આગળ જવા માટે હવે કોના નાણાં છે નહીં છે, આ માટે જો કંઈ લિંક મળે તો જ થાય. મોટા ભાગે આમાં વ્યાજખોરીમાં થાય શું છે કે આ ઓફિશિયલ નથી હોતા. જેવી રીતે મેં વાત કર્યા કે ચેકથી આ પેમેન્ટ નથી થતા, રોકડામાં થાય છે. રોકડામાં થાય તો આ કોના નાણાં છે આ પ્રૂફ કરવામાં થોડી તકલીફ પડે છે. બાકી હા, જે ભાઈએ વ્યાજ ઉપર નાણાં આપ્યા છે આ તો આને તો કે આપણે કબજેમાં લઈ શકીએ, લેકિન આ નાણાં આ ભાઈને કોણ પાછળથી આપી રહ્યા છે જ્યાં સુધી આપણે પાસે એવિડન્સ નહીં હોય ત્યાં સુધી કાર્યવાહી નહીં કરી શકશું.
સર,
ઓકે.
મારું નામ આદિત્ય વસોયા છે. આ લોકોના રિલેટિવ્સ બધા નામાંકિત વ્યક્તિઓ છે. બાર એસોસિએશનના પ્રમુખ નામાંકિત બુકી છે, એના એમના જમાઈ છે. આ જે મારા આરોપીઓ છે એ લોકો ઘણી વખત અમે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશને, પોલીસ કમિશનર ઓફિસે ઘણી વખત ફરિયાદ કરેલી છે, તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી અને વારંવાર રસ્તામાં પણ ધમકી આપે છે જ્યારે મળે ત્યારે.
ગૌરવ બહાર આવશે.
કોણ બુકિંગ, ક્યાં બાર એસોસિએશનના પ્રમુખ, નામ શું?
એ એ એ તમે તપાસ કરી લેજો બધાય, હું અત્યારે નામ નહીં આપી શકું એમના.
નામ તો કેવા પડે ને મોટા ભાઈ.
મેં એની પાસેથી કટકે કટકે આઠથી દસ લાખ રૂપિયા લીધેલા હતા, જે મેં એને વ્યાજ પેટે ચૂકવી પણ દીધા છે. પણ તેમ છતાં અલગ અલગ નામના મારી પાસે પાંચ લખાણ કરાવી લીધા છે, અગિયાર કોરા ચેક પડાવી લીધેલા છે અને છાસઠ લાખ રૂપિયાની હજી ઉઘરાણી કરે છે મારી પાસે.
ક્યાં બુકી છે એ તો કહી શકો ને તમે?
બુકીનું અત્યારે નામ નહીં આપી શકું.
કોણ બહારના પ્રમુખ કોણ?
બાર એસોસિએશનના પ્રમુખ છે રાજકોટના, એમના કાકા. અને એ લોકો એમ કહે છે કે અમારી ઉપર કોઈ ફરિયાદ દાખલ નહીં નહીં થાય, અમારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે, એવી રીતના અમને કહે છે. નામ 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 નહીં આપી શકું.
Okay okay.